દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે નાગપંચમ છે અને નાગપંચમના દિવસે આજે મહારાજને ત્યાં અમે આવ્યા હતા દર્શન કરવા માટે. આ અમારા બાપ દાદાનું મંદિર છે ગોગ મહારાજનું, ત્યાં અમે દર્શન કરવા માટે આવ્યા હતા. અને દર વર્ષે રમણ બી અહીંયા કરીએ છીએ અમે, દર ઓતરા વર્ષે રમણ બી કરીએ છીએ. તો બહુ સરસ આનંદ છે અને મજા છે. અને બહુ જો આમ પાછળ અમારી અમારી જમીન છે, એકદમ ફર્સ્ટ ક્લાસ જગ્યા, એકદમ ચોમાસાની ઋતુ છે, એકદમ લીલી હરિયાળી, એકદમ મસ્ત વાતાવરણ છે. એવું લાગે કે જાણે કાશ્મીરમાં આવી ગયા ને એવું લાગે. તો રિયલમાં બહુ જ મજા આવે છે. ગામડાનું જીવન કંઈક અલગ ટાઈપનું છે દોસ્તો. ગામડાને જીવન એટલે બહુ મસ્ત જીવન છે દોસ્તો. જો અમારા ભત્રીજો આવ્યો જો પાછળ, ભત્રીજો, ભત્રીજાને બહુ, એની છોડી, આ બધા. ચલો તમે બધા વિડીયો આવી જાઓ બધા લોકો એક સાથે. હા ના સીતા છે. આ એનો છે આરોહી છે, રૂહી તું આવી જ વિડીયો. તો જીવન બહુ મસ્ત છે ગામડાનું અને એની અંદર બહુ જ આનંદ આવે છે, મજા આવે છે. તો શહેરનું જીવન બી બહુ સારું છે, પણ ત્યાં આગળ શુદ્ધ હવા નહીં. અહીંયા એકદમ શુદ્ધ હવા છે, સુકૂન છે, આનંદ છે. ઘણા બધા અહીંયા બી ફાયદા છે, સિટીમાં બી ઘણા બધા ફાયદા છે. તો હરેક વ્યક્તિને જે વ્યક્તિ ગઈ જે જગ્યાએ મોટો થયો હોય ત્યાંની માયાને વધારે લાગે. અમે ગામડા મોટા થયા તો અમને ગામડાની માયા બહુ જ જબરજસ્ત છે. તો અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો દોસ્તો, ભૂલતા નહીં જરૂર. મારા ગોગા
સાફ કરવાનું લાવી હતી તે લેજો સુરેશભાઈ, આ લુગડું હોય મેલ બધી કરજો બેનો.
ગોગ મહારાજ.
મંદિર સાફ કરવા લાવી હું.
હા રોહન, દર્શન કરવા આવ્યા છો? હા, ગાયત્રી, રોહન, મહારાજના દર્શન કરો, આનંદ કરો.
ઉડી ના જાય વાયરાનું.
લઈ લીધું બધું કમ્પ્લીટ? હવે લઈ લીધું હોય તો આપણે નીકળીએ ધીરે ધીરે. હા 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 લઈ પેલી વાત તે જીની બહેણી લાવજે ભાઈ. લઈ લો, આવી બધો. રોહન કના? હા, રેડો હતો નહીં તો આજ પહોંચમ છે એટલે દર્શન કરીને પછી જવાનું. દોસ્તો, હવે દર્શન કર્યા, હવે ઘર બાજુ નીકળી. સરસ મજાનું. જો એકવાર તમને પહેલાં બી બતાવ્યું, તમારા બાપ દાદાનો જે ઓબો છે અને ક્યારે એટલી મીઠી આવે દોસ્તો કે પૂછો મત યાર.
જબરજસ્ત, બરાબર. તો એ બી મસ્ત પેટ છે. આપણે નહીં કહેતા કે ભાઈ ઓબાને તમે વાવો તો એ તમને વર્ષો સુધી કેરી આપે છે. એક વખત વાવો, એમાં આ ઓબો મારા દાદાએ વાવ્યો હતો અને આજે અમે એની કેરી ખાઈ રહ્યા છીએ. તો નેટવર્ક માર્કેટિંગમાં બી એવું જ છે. તમે નેટવર્ક બનાવો છો તો ઓબાની ખેતી જેવું જ છે દોસ્તો. એની અંદર બી એવું જ છે કે તમે એકવાર નેટવર્ક બનાવી દેશો તો તમારી 3 પેઢી સુધી સુરક્ષિત થઈ જાય છે. એમાં ઓબાની ખેતીનું ઉદાહરણ નેટવર્ક માર્કેટિંગની અંદર આપવામાં આવે છે કે ભાઈ તમે એકવાર ઓબો વાવો છો, તમારી 7 પેઢી સુધી કેરી લોકો ખાય છે. તો નેટવર્ક માર્કેટિંગ બહુ જબરજસ્ત બિઝનેસ છે. તો એની અંદર અમે તો કામ કરીએ છીએ, તમે બી લોકો આવો ને તમે બી કામ કરો, એ મારી ઈચ્છા છે. તો કારણ કે ઓબાની ઉદાહરણ જોયું તમે, મારા દાદાએ વાવ્યો હતો અને મારા બાપા અને હું અને મારા છોકરા, 4 પેઢી 3 પેઢી તો થઈ ગયા. તો 3 પેઢીથી કેરી ખાઈએ છીએ, હજી કેટલી ખાય ખબર નહીં. તો નેટવર્ક માર્કેટિંગ સામે એવું જ છે દોસ્તો, અહીંયા બી એવું છે, બરાબર. તો આવો નેટવર્ક માર્કેટિંગ અને પોતાનું કેરિયર બનાવો. Thank you દોસ્તો.